આ તમારા પેથા કાકા હમણાં સુરત જઈ આવ્યા તો ઓટે આમ વાતુના ફોરા છોડે હો. બાકી એ તો ભાઈ પહેલી વખત કોઈ સિટીમાં જાય ને તો એવું જ થાય, બરાબર. હું દીપડાને ઘણી વખત કહેતો કે તારા બાપુજીને તું સુરત લઈ જા, થોડોક દિવસ ત્યાં રોકા અને બધાને ફેરવે બધી જગ્યાએ એને. એ તો અહીંયા વાતો એ કરતા હોય ઘેરે, મને આવીને મળે કે બટા સુરત એટલે સુરત, માણસ માણસો છે ને તો અકળે ઠાઠ કે વરઘોડામાં કેમ બધા કહો કંઈ હાલતા હોય એવી રીતે બજારોમાં કે માણસો જાતા હોય. ઘડીક એમ થઈ ગયું કે માણસો બજારોમાં જ આટા વાઢે છે. પાછા ત્યાં હમણાં બીજું ઓલું બનાવ્યું છે ને ડાયમંડ બુર્સ, તો મને કે તું વાત નહીં માની કે સુરતમાં એ કે આખું આખી બજાર ખુલી છે બૂસ મારવાની. એટલે મેં કીધું કાકા બૂસ મારવાની બજારો ન હોય, મેં કીધું બીજી કંઈક બજારોનું વાતું કરો તો બરાબર છે. એટલે મને કે હું અહીંયા હતો નહીં કે મને દીપલો ફરવા લઈ ગયો હતો નહીં કે મને કે જો આ આ બૂસ મારવાની ઓફિસ. મેં બૂસ મારવાની ઓફિસ હોય ને ડાયમંડ બુર્સ, ડાયમંડ બુર્સ એટલે એ બૂસ મારવાની ઓફિસો નથી, એ વિદેશથી જે માણસો આવે ને એની ત્યાં ઓફિસ હોય, ત્યાંથી હીરાની લેવડ દેવડ થાય. એ બૂસ મારવા માટેની આખી બધી ઓફિસો નથી બનાવી. તો મને કે તો એટલી બધી આપણે નથી ખબર. એ હું ફરવા ગયો હતો, દીપલમ કહેતો હતો અહીંયા ડાયમંડ બુર્સ બન્યું છે, હમણાં એનું ઉદ્ઘાટન થવાનું છે એમ, બાકી મને ખબર નથી. એટલે આ પેથા કાકાનું છે ને બિચારાજી પહેલી વખત સુરત ગયા, એટલે એવું કોઈ દી જોયું ન હોય ને બધે, એટલે એ બધું ઓટે એમ એમ એને એમ લાગે કે હું વિદેશ જઈ આવ્યો, કેનેડા જઈ આવ્યો એવું લાગે. એટલે આવી બધી વાતો કરતા હોય, પણ આપણે એને સમજાવવું પડે એમ. એને તમે મશ્કરી કરો તો એને ખબર ન પડે એમ હું હતું ખરેખર. સાચી વાત કરો તો ગળે ઉતરે.